નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું જ્ઞાન સેતુ પરીક્ષા બે હજાર ચોવીસના રોજ જે મિત્રો લેવામાં આવનાર છે તે ત્રીસ માર્ચના રોજ આપણી પરીક્ષા યોજાવાની છે. મિત્રો, જ્ઞાન સેતુની અંદર આપણું સો માર્ક્સનું જે પેપર આવવાનું છે તેમાં ધોરણ પાંચના ગુજરાતી વિષયમાંથી વીસ માર્ક્સનું પૂછાવાનું છે. હવે તમે વીસમાંથી વીસ કેવી રીતે લાવી શકો તેના માટે આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ પેપરનું સોલ્યુશન કરીશું. તમારા વીસે વીસ માર્ક્સ મિત્રો ગુજરાતીમાં કવર થાય એટલા માટે આ વિડીયોની શરૂઆતથી અંત સુધી જોવાનું ન ચૂકતા. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરી દેજો, જેથી કરી અમે તમારા સુધી ધોરણ પાંચના તમામ વીડિયો છે એ મોકલી શકીએ. મિત્રો, ધોરણ છમાં પ્રવેશ પરીક્ષા માટે તમારે આ પ્રશ્ન બેંક ગુજરાતી વિષયની જોવી ખૂબ જ જરૂરી છે. જેની અંદર મિત્રો સૌપ્રથમ પ્રશ્ન નંબર એક જોઈએ, બે શબ્દો વડે બનેલ શબ્દો શોધો. તો મિત્રો બે શબ્દ વડે બનતો શબ્દ તમને ચાર ઓપ્શન આપશે, અભિનેતા, પહેરેગીરી, મેઘાડંબર અને ટીમણ. તો અહીંયા તમને બે શબ્દ વડે એક શબ્દ વડે બરાબર બે શબ્દ બને છે, જેમાં મેઘાડંબર બરાબર, તો મેઘ અને આડંબર એવા શબ્દ બને. તો અહીંયા આપણો જવાબ આવે છે સી. બીજું છે પપ્પાના દાદાનો દીકરો તમારે શું થાય? પપ્પાના દાદા અને એમનો દીકરો, તો પપ્પાના દાદા કોણ? તો કે ભાઈ આપણા દાદા હોય બરાબર, અને એમનો દીકરો તો આપણા પપ્પા એ જ થશે બરાબર, તો પપ્પા થશે. ત્રીજું, બિલાડી છાની માની આવી બધું દૂધ સફાચટ કરી ગઈ. લીટી દોરેલ શબ્દનો અર્થ શોધો. છાની માનીનો મતલબ શું થાય? ચોર પગલે આવીને. ચોથું, ચલ નીચે ઉતર, મારે તારા જોડે વાત કરવી નથી. વાક્યમાં કયો ભાવ રહેલો છે? ચલ નીચે ઉતર, આપણે નહીં કોઈને ગુસ્સે થઈએ ત્યારે કહીએ છીએ ભાઈ ચલ નીચે ઉતર, મારે તારી સાથે કોઈ વાત નથી કરવી. તો ગુસ્સાનો ભાવ અહીંયા પ્રગટ થતો જોવા મળે છે. પાંચમો છે, કૌંસમાં આપેલા જવાબના આધારે યોગ્ય પ્રશ્ન મૂકી શબ્દ મૂકી ખાલી જગ્યા પૂર્ણ કરો. ખાલી જગ્યા જન્મદિવસ પર ઘણી ભેટ મળી મારા, તો અહીં જગ્યાએ કોના, તો કોના જન્મદિવસ પર ઘણી ભેટ મળી, બરાબર, એવો શબ્દ એવો પ્રશ્ન પૂછી શકાય. છઠ્ઠું, વાર્તાના વર્ણનના આધારે સાચી જોડ શોધો. તો વાર્તાના વર્ણનના આધારે સાચી જોડ મિત્રો અહીંયા છે મીઠું જીદી. વાક્ય વાંચી પ્રશ્નોના જવાબ આપવાના છે. પ્રશ્ન સાતથી ને દસના આમાં તમારે જવાબ આપવાના છે. વાક્ય છે, સ્મિતાએ શૈલીને પૂછ્યું, તારે ભણવામાં મારી કોઈ મદદની જરૂર ખરી? હું નિપુણને દાખલા શીખવું છું. તો અહીંયા મિત્રો કોને શીખવે છે?
તો શૈલી, બરાબર. કોણે? તો સ્મિતાને, બરાબર. કોણ શીખવે છે, કોને શીખવે છે? બરાબર, તો શૈલીને. કોણ શીખવે છે? તો સ્મિતા. અહીં તારે એટલે કોણ? તો અહીં તારે એટલે શૈલી આવશે. શેમાં? તો શામાં એટલે કે ભણવામાં. ભણવામાં તારે શાની જરૂર ખરી એમ, તો શામાં તારે જરૂર છે? તો કે ભણવામાં કોઈ જરૂર ખરી, એ રીતે પ્રશ્ન પૂછાય છે. અગિયાર, ધબ્બા લગાવ્યા નો સાચો અર્થ કયો? ધબ્બા લગાવ્યા તો થાપટ મારવી. પછી વરસાદ શબ્દનો સમાનાર્થી પર્જન્ય થશે, વરસાદ, બરાબર. એના પછી મિત્રો અહીંયા ફકરા આધારે પ્રશ્ન નંબર તેરથી ને પંદરના ઉત્તર આપવાના છે. ફકરો છે, પદ્મશ્રી પુરસ્કાર વિતરણ સમારોહમાં ભવન ખાતે પધારવા આમંત્રણ અપાયું. પુરસ્કાર ગ્રહણ કરવા માટે એક દાદીમાને રાષ્ટ્રપતિ ભવન ખાતે પધારવા આમંત્રણ આપવામાં આવ્યું. બધાએ કૌતુક જોયું. પદ્મ પુરસ્કાર લેવા માટે ચંપલ પહેર્યા વગર ખુલ્લા પગે દાદીમા તો રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા હતા. સમાચારમાં આવ્યું કે કર્ણાટકમાં હુલિકલ અને ગુદ્દુર વચ્ચેના ચાર કિલોમીટરના રસ્તા પર ત્રણસો ને પંચ્યાસી વટવૃક્ષનું વાવેતર કરનાર અને સંભાળ લેનાર તેમજ આઠ હજાર અન્ય વૃક્ષો વાવનાર એકસો ને સાત વર્ષના શ્રી સાલુમરદા થિમકાને રાષ્ટ્રપતિએ પદ્મશ્રી એવોર્ડ નવાજ્યા છે. તો અહીંયા મિત્રો તેરથી ને પંદર પ્રશ્નોના ઉત્તર આપણે આપવાના છે. પહેલો પ્રશ્ન છે, પુરસ્કાર એટલે શું? તો પુરસ્કાર એટલે મિત્રો ઇનામ એવું થાય. કૌતુક શેનું હતું? તો કૌતુક દાદીમાં ખુલ્લા પગે રાષ્ટ્રભવન ગયા હતા તેનું કૌતુક હતું બધાને. કૌતુક એટલે નવાઈ. પંદર, પદ્મશ્રી એવોર્ડથી નવાજ્યા લીટીવાળા શબ્દોનો અર્થ શોધો. નવાજ્યા અહીંયાની સન્માન કર્યું, સાચું વાક્ય શોધવાનું છે અહીંયા. અંકુશમાં રાખવું તો એરાવત હાથીને કાબૂમાં રાખવા કૌ કોતારનો ઉપયોગ કરે છે, કૌતારનો ઉપયોગ કરે છે, બરાબર, એ સાચું વાક્ય છે. સત્તરમું છે, નીચેના વાક્યમાંથી બહુવચનવાળું વાક્ય શોધો. અહીંયા મિત્રો ચાર વાક્ય આપ્યા છે. બહુવચનવાળું વાક્ય છે, અમારા ખેતરમાં આંબલીના ઝાડ છે, એ થશે. અઢારમું છે, એકવાર માધવ સુખડી ખાઈ રહ્યો હતો. વાક્યમાં માધવની જગ્યાએ સાધ્વીનું નામ લખીએ તો વાક્ય કેટલા શબ્દોમાં ફેરફાર થાય? તો મિત્રો એક કેટલા શબ્દોમાં ફેરફાર થશે એની વાત કરી છે. જો અહીં શબ્દ અલગ અલગ છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ શબ્દ છે. તો એકવાર સાધ્વી લખીએ તો એકવાર સાધ્વી સુખડી ખાઈ રહ્યો નહીં આવે, અહીંયા રહી અને હતો તો અહીંયા હતી. તો એકમાં થયું રહ્યો જગ્યાએ રહી, હતો જગ્યાએ હતી અને અને અહીંયા સ્મિત સાધ્વી આવી, તો ત્રણ શબ્દોમાં ફેરફાર થયા, બરાબર. સાધ્વી, રહ્યો, રહી અને હતી, બરાબર. તો અહીંયા ત્રણ શબ્દોમાં ફેરફાર થશે, એવી રીતે લખવાનું છે. ઓગણીસમો છે, ગામની એક કાળી બિલાડી ખાલગ્યા છે, તે રોજ નિત નવા ખેલ કરે છે, તો કરત બબાજ હતી. વીસમો છે, ખાલગ્યા રસ્તો ઓળંગવો જોઈએ નહીં તો અકસ્માત થવો સંભવ છે, તો સાવધાનીપૂર્વક રસ્તો ઓળંગવો જોઈએ નહીં તો અકસ્માત થવાનો સંભવ છે.
એકવીસમું છે, અહીં ધૂમ્રપાન કરવું નહીં, કરનારને દંડને પાત્ર છે. વાક્યમાં મિત્રો અહીંયા અલ્પવિરામ ચિહ્ન કયા શબ્દ પછી મૂકી શકાય? બરાબર, તો અહીં ધૂમ્રપાન કરવું નહીં, આપણે અટકીએ છીએ, જ્યાં અટકવાનો ભાવ જાગે ત્યાં અલ્પવિરામ મુકાય. તો અહીંયા ધૂમ્રપાન કરવું નહીં, કરનાર દંડને પાત્ર છે, આપણે અટક્યા તો અહીંયા આવશે નહીંની જગ્યાએ. હવે જોઈશું બાવીસમો પ્રશ્ન, શબ્દ સાથે વાક્યની ખોટી જોડ લખાઈ ગઈ છે તો ખોટી જોડ શોધો. તો અહીંયા મિત્રો ખોટી જોડ છે, સાવધાનીપૂર્વક પ્રશ્નોના જવાબ લખ્યા, સાવધાનીપૂર્વક પ્રશ્નોના જવાબ લખ્યામાં ખોટી જોડ લખાઈ ગઈ છે. બાકી ચોર પગે એટલે એટલે કે વાડીમાં બે બેઠા, તાબડતોબ ડૉક્ટર બોલાવ્યા, એકાએક વાવાઝોડું આવ્યું, સાવધાનીપૂર્વક પ્રશ્નોના જવાબ ના લખે, પ્રશ્નોના જવાબ સાવધાનીપૂર્વક લખવું જરૂર નથી, બરાબર. પછી ત્રેવીસમું છે, આજે તે રમવા મોડી આવશે, ખાલગ્યા તેને ઘરે કામ છે, કેમ કે, બરાબર, આજે તે રમવા મોડી આવશે કેમ કે તેને ઘરે કામ છે. ચોવીસ, કુંજામાં નહિવત પાણી હતું, ખાલગ્યા તરસ્યા કાગડાએ તેમાં કાંકરા નાખ્યા તો એટલે અહીંયા મિત્રો સંયોજક વાપરવાનો છે. કુંજામાં નહિવત પાણી હતું એટલે તરસ્યા કાગડાએ તેમાં કાંકરા નાખ્યા. પચીસ, કાગડાને રાજાજીના હુકમ પ્રમાણે ગારામાં નાખવામાં આવ્યો, પછી શું થયું છે? તો ભાઈ કે કાગડાભાઈ તો ગારો ખૂંદતા ખૂંદતા આનંદ કરવા લાગ્યા હશે. છવ્વીસ, ઉનાળે અને શિયાળે નીપજે, ચોમાસે પાણીમાં જાય, નહીં થડ નહીં ડાળી, પાંખડી વરણ અઢારે ખાય. તો અહીંયા મિત્રો જવાબ શું આવશે? ન ઉનાળે અને શિયાળે નીપજે, ચોમાસે પાણીમાં જાય, ચોમાસામાં પાણીમાં જાય છે, નહીં થડ નહીં ડાળી, પાંખડી વરણ અઢારે ખાય. તો આદુ, મીઠું, ડુંગળી કે ખાંડ? તો મિત્રો ડુંગળી, બરાબર ને? ઉનાળે અને શિયાળે નીપજે છે, ચોમાસામાં પાણીમાં જતી હોય છે. થડ નહીં ડાળી પાંખડી વરણ અઢારે ખાય. તો મિત્રો અહીંયા ડુંગળીની પરંતુ હા ડુંગળી જ આવશે. ઓકે, ચાલો આગળ જોઈશું. સત્યાવીસમું છે, ઝાડાને ઉછળતા મારી નાખવું એ મારાથી ન ખમાય, વાક્યનો નજીકનો અર્થ કયો છે? બરાબર, તો ઝાડને ઉગતા જ કાપી નાખવા મારાથી નહીં થાય. એના પછી મિત્રો અઠ્યાવીસમું છે, માર્મિક પાસે એંસી રૂપિયા, સંદીપ પાસે એકસો દસ રૂપિયા, રિપલ પાસે પાસઠ રૂપિયા છે. તો વાક્યના આધારે સાચો જવાબ શોધવાનો છે. તો સંદીપ પાસે બંને કરતાં વધારે પૈસા છે, બરાબર. પછી ઓગણત્રીસમું છે, વિરામચિહ્નનો દ્રષ્ટિએ કયું વાક્ય ખોટું છે? તો તેણે ખેતરોમાં ફરી ફરીને લાલ મરચાં ભેગા કર્યા એ ખોટું છે, કારણ કે અહીંયા પ્રશ્ન વાક્ય નથી આવતું, બરાબર, પ્રશ્નાર્થનો ભાવ જ જાગતો નથી એટલા માટે. જો અહીંયા આ મળી ગઈ ઠંડી ભગવાડ બગાડવાની રીત, તો પછી કઈ ઋતુમાં ઠંડી લાગે પ્રશ્નાર્થ ચિહ્ન છે, આકાશમાં વરસાદ તૂટી પડ્યો પૂર્ણવિરામ સરસ, પણ આમાં નહીં આવે પ્રશ્નાર્થ ચિહ્ન, એટલે એ વાક્ય ખોટું છે ભાષાની દ્રષ્ટિએ અથવા વિરામચિહ્નની દ્રષ્ટિએ.
ત્રીસમું છે, વાંદરા ઝાડ પરના ખાલી ફળો ખાતા તો મીઠા ફળો ખાતા હતા. મિત્રો, આપણે ખાસ એકથી ત્રીસ પ્રશ્નો સોલ્યુશન જોયું. બીજા પ્રશ્નોનું નેક્સ્ટ વિડીયોમાં મિત્રો આપણે સોલ્યુશન જોઈશું, બરાબર? તો ખાસ કરીને મિત્રો, તમને આપણો આ વિડીયો છે ખૂબ જ ગમ્યો હશે અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ન ભૂલતા, જેથી કરી તમને જ્ઞાન સેતુના તમામ પ્રશ્નો મળી રહે.